રવિવારના રોજ બપોરના સમયે Navsari ના ઐતિહાસિક દાંડીના દરિયા કિનારે ફરવા આવી અને દરિયામાં નાહવા પડેલા એક જ પરિવારના સાત સભ્યો દરિયામાં ડૂબી ગયા હતા. જોકે હોમગાર્ડના જવાનોએ ત્રણ લોકોને બચાવી લીધા હતા, પરંતુ એક મહિલા અને ત્રણ બાળકો મળી ચાર લોકો લાપતા બન્યા હતા. ઉનાળાનું વેકેશન હોવાથી રવિવારની રજાની મજા માણવા Navsari ના ઐતિહાસિક દાંડી દરિયા કિનારે હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવ્યા હતા, જેમાં મૂળ રાજસ્થાનના ભીલવાડા જિલ્લાના આસીલ તાલુકાના લાછુડા ગામના અને હાલ Navsari ના નવા તળાવ ખાતે રહેતા પરિવારના સભ્યો દાંડી કિનારે ફરવા આવ્યા હતા અને દરિયામાં નાહવા પડ્યા હતા. ત્યારે બપોરના સમયે ભરતીના પાણીમાં અચાનક એક જ પરિવારના સાત લોકો દરિયામાં ડૂબવા લાગ્યા હતા. એ સમયે તેમની બૂમો સાંભળીને ત્યાં ફરજ પરના હોમગાર્ડના જવાને સાત પૈકી ત્રણ લોકોને તાત્કાલિક ડૂબતા બચાવ્યા હતા, પરંતુ ભરતીના પાણીમાં દૂર સુધી ખેંચાઈ જવાથી ચાર લોકો ડૂબી ગયા હતા. દરિયામાં ડૂબી ગયેલા લોકોમાં માતા અને બે પુત્રો તેમજ બહેનની છોકરીનો સમાવેશ થાય છે. આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતા પોલીસ તંત્ર દોડતું થયું હતું અને બનાવની ગંભીરતા જાણીને Navsari જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, નાયબ પોલીસ વડા અને સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. દરિયા કિનારો ખાલી કરાવી લાપતા બનેલા લોકોની શોધખોળ હાથ ધરી હતી. જોકે મોડી સાંજ સુધી ડૂબી જનારાનો પતો લાગ્યો ન હતો, જેમાં ડૂબી જનાર લોકોમાં બેતાલીસ વર્ષીય સુશીલા રાજપૂત, અગિયાર વર્ષનો દક્ષ રાજપૂત, સત્તર વર્ષનો યુવરાજ રાજપૂત અને સત્તર વર્ષની દુર્ગા રાજપૂતનો સમાવેશ થાય છે. ત્યારે મૃતદેહોને શોધવા માટે મોડી રાત્રે મરીન કમાન્ડો અને ફાયર ફાઇટરો દ્વારા સઘન સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તમામની અથાગ મહેનત બાદ ડૂબી જનાર તમામના મૃતદેહો મળી આવ્યા હતા, જેને તંત્ર દ્વારા કાયદેસર કાર્યવાહી કરી પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા.
मैं Navsari रहता हूँ, विशाल नगर में। और आज सुबह मतलब नया तालाब से गोपाल भाई रावणा राजपूत जो दांडी घूमने के लिए आए थे, तो घूमने के लिए आए और वो आधा घंटा जैसा उन लोगों ने स्नान किया। उसके बाद में उनके दोनों बच्चे और गोपाल भाई की वाइफ और उनके साडू भाई की लड़की, वो पानी ने खींच लिया। फिर गोपाल भाई ने प्रयास किया मतलब उसको निकालने के लिए, पर गोपाल भाई नहीं निकाल पाए। फिर उन्होंने होमगार्ड को बोला, फिर होमगार्ड लोगों ने भी अभी तक मेहनत की, पर अभी तक उनका पता नहीं चला। और वो नया तालाब जिला Navsari के रहने वाले हैं और मूल निवास हम लोग राजस्थान के रहने वाले हैं। भीलवाड़ा जिला है और लाछुड़ा ग्राम पंचायत है और मांडल तहसील है। वो रावणा राजपूत लोग हैं और मैं पारसमल कुमावत।
બપોરના એક વાગ્યાના અરસામાં દસથી પંદર જણો નાહવા નાહવા માટે પડ્યા હતા. એ જોત એના અચાનક ભરતીનો પ્રવાહ ચાલુ થયો હતો. એ ભરતીના પ્રવાહમાં એ લોકો ઘસાતા હતા. એ અમે જોઈને અમે બચાવવા માટે દોડી પડ્યા. અમારા લાઈફ રિંગ અને લાઈફ જેકેટ લઈને અમે દોડી પડ્યા હતા.
કોને કોને જાણ કરવામાં આવી હતી?
અમારા અધિકારી ગણેશસિંહ પાટીલ તથા બીટ જમાદાર અરવિંદભાઈ તથા પીઆઈ સાહેબ, પીઆઈસી જલાલ જલાલભાઈ સાહેબને જાણ કરવામાં આવી હતી.
શું કઈ રીતની કામગીરી ચાલી રહી છે અત્યારે?
અત્યારે બચાવ કામગીરી ચાલી રહી છે.
કોણ કોણ અધિકારીઓ હાજર આવ્યા આવ્યા હતા?
અહીંયા આગળ એસપી સાહેબ, collector madam, D Y S P, P P I Jalalpar અને પોલીસ બંદોબસ્તના તમામ જવાનો અહીંયા હાજર હતા.
ગતરોજ બાર તારીખે દાંડી સ્થિત જે દરિયાકાંઠો છે ત્યાં એમ રજાના દિવસે બધા આજુબાજુના જિલ્લામાંથી બધા દરિયો નિહાળવા માટે, સમુદ્ર નિહાળવા માટે આવતા હોય છે. એમાં ગઈકાલે આશરે દોઢથી પોણા બેના અરસામાં સાતેક લોકો ભરતીમાં તણાઈ ગયા છે કે ડૂબી ગયા છે તેવા સમાચાર સામે આવ્યા હતા અને તેની જાણ ત્યાં સ્થાનિક હોમગાર્ડ જે મૂકેલા છે તેમને જાણ થતાં તેઓ બચાવની કામગીરી માટે દરિયામાં ઉતર્યા હતા. એના પરિણામે ત્રણ લોકોનો બચાવ સુરક્ષિત રીતે કરી શકાયો હતો અને તેમને બચાવીને બહાર કાઢવામાં આવ્યા હતા. ચાર લોકો મિસિંગ હતા. ચારમાંથી ત્રણ બાળકો હતા, એમાંથી બે પુત્ર અને તેમના માતા સુશીલાબેન અને એક તેમની ભાણી એટલે છોકરી, એવી રીતે ચાર લોકો મિસિંગ હતા. વહીવટીતંત્રને અહીંયા કંટ્રોલ રૂમ ખાતે જાણ થતાં અહીંયા નગરપાલિકામાંથી જે ફાયરના રેસ્ક્યુના કર્મચારીઓ છે તે લોકો પણ ત્યાં સ્થળે પહોંચ્યા હતા અને કામગીરી શરૂ કરી હતી. ત્યારબાદ માનનીય કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી અને એસપી સાહેબ, હું અને ડીવાયએસપી શ્રી બધાએ ત્યાં મુલાકાત લીધી હતી અને સમીક્ષા કરી હતી. ત્યારબાદ ધોલાઈ બંદર છે Navsari જિલ્લામાં, તેના ત્યાં એક મરીન કમાન્ડોનું કન્ટિન્જન્ટ છે, તેમને પણ મોબિલાઇઝ કરવામાં આવ્યા હતા અને ધોલાઈના મરીન કમાન્ડોએ પણ આ સર્ચ અને રેસ્ક્યુમાં કામગીરી શરૂ કરી હતી. સાથે સાથે અહીંયા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરને જાણ કરાતા એસઈઓસી તરફથી પણ એક એસડીઆરએફની ટીમને રવાના કરવા માટે સૂચના આવેલ હતી, જે એસડીઆરએફની ટીમ અહીંયા સવારે લગભગ સાડા છ સાત વાગે પહોંચી ગઈ હતી. આખી રાત દરમિયાન આ ફાયર, નગરપાલિકાના ફાયર અને રેસ્ક્યુની ટીમો, સ્થાનિક પોલીસ, ત્યાંના સ્થાનિક આગેવાનો, પછી જે એટીવી ઓલ ટેરેન વ્હીકલની બાઇક્સ જે ત્યાં બીચ પર ચલાવતા હોય છે પર્યટકો માટે, તે લોકોએ પણ ઘણો સાથ સહકાર આપીને આ આખા બીચનો જે પટ છે એ પટનું સ્કાઉટિંગ અને કોમ્બિંગ માટે ખૂબ મદદરૂપ થયા હતા. અને મરીન કમાન્ડોઝ જે હતા તે લોકોએ પણ એક દાંડી બીચથી લઈને ઓંજલની વચ્ચેનો જે પટ છે તે અને દાંડીથી લઈને પૂર્ણા ખાડી સુધીનો જે પટ છે તેમાં ખૂબ આખી રાત સર્ચ ઓપરેશન ચલાવ્યું હતું. મોડી રાતે લગભગ સાડા બાર એક વાગ્યા સુધી કોઈ સફળતા પ્રાપ્ત થઈ ન હતી, પરંતુ આજ સવારે ફરીવાર ભરતી આવી ત્યારે લગભગ સાડા ચાર સાડા પાંચના અરસામાં દાંડી અને ઓંજલની વચ્ચે સુશીલાબેન અને એક પુત્ર એવી રીતે બે જણાના મૃતદેહ મળી આવ્યા હતા. અને પછી લગભગ નવથી દસ સવા દસની વચ્ચે દાંડીથી લઈને પૂર્ણા ખાડીવાળો જે વિસ્તાર છે એ ખાડીના વિસ્તારમાં વાંસી બોટશીપ નજીકમાં બાકીના બે મૃતદેહ મળી આવ્યા હતા. એટલે હવે ચારે ચાર જે લોકો મિસિંગ હતા ગઈકાલે એ ચારે ચારના મૃતદેહ મળી આવ્યા છે અને તેઓને બોડી રિકવર કરીને સિવિલ ખાતે પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી છે અને પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ તેમના જે નજીકના ફેમિલી છે તેમને બોડી આપવામાં આવશે.
Report, N T C News, Navsari.